સુરત હાલ ખાડીપુરમાં ડૂબી રહ્યું છે, ત્યારે ખાડીઓની નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. ખાડીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. પાણીમાં ડૂબેલા મકાનમાંથી લોકોને સહી સલામત સ્થળાંતર કરાવવા માટે પોલીસ તંત્રને મદદ લેવામાં આવી રહી છે.
પોલીસના ઉચ્ચ અધિકારીઓ લોકોનું સહી સલામત સ્થળાંતર થાય તે માટે પાણીમાં ઉતર્યા છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારી પણ ખાડીઓનો માહિતી આપવા કમરડૂબ પાણીમાં ઊભા રહીને માઇક પરથી એનાઉન્સ કરતા જોવા મળ્યા હતા. પોલીસ લોકોને કહી રહ્યા છે કે જો નહીં ખસો તો તમને બળજબરી ખસેડવામાં આવશે. તમારા રહેવા અને જમવાની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. માલ સામાન માટે કોઈ એક વ્યક્તિ ઘરે રહી શકે, બાકીના બાળકો અને સ્ત્રીઓ સલામત સ્થળે જાય તે પ્રકારની વિનંતી હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ કામગીરીમાં પણ હાલ પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. સુલાબાદમાં લોકોને સાથે આવવા રેસ્ક્યુ ટીમ અપીલ કરી રહી છે. રેસ્ક્યુ ટીમ લાઉડ સ્પીકરથી અપીલ કરતા કહે છે કે કિસી કો આના હૈ, પાની કા સ્તર ઓર બઢ સકતા હૈ, આપકો સુરક્ષિત જગહ લે જાતે હૈ. રસુલાબાદ વિસ્તારમાં પાણી કમર સુધી ભરાયા છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા છે. દસ જેટલા પરિવારોને સવારે પાંચ વાગ્યે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. મીઠી ખાડી નવ મીટરની સપાટીએ પહોંચી ગઈ છે. ભયજનક સપાટીથી અડધો મીટર દૂર છે. આથી લિંબાયત વિસ્તારમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું હતું કે સારા સમાચાર એ છે કે ખાડીનું પાણી ઉતરવાનું શરૂ થઈ ગયું છે. હાઇલાઇટનું એલર્ટ પણ હટી ગયું છે, એટલે દરિયો પાણી લેવા માંડ્યો છે. જ્યાં જ્યાં લોકોની જરૂરિયાત હતી ત્યાં અમારી ટીમ બે દિવસથી દોડી રહી છે. લોકોનું રેસ્ક્યુ કરી શેલ્ટર હોમમાં ખસેડ્યા છે, જ્યાં ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી દીધી છે. મેડિકલની ટીમ પણ સતત તેમની સાથે છે. આઝાદનગર રસુલાબાદ વિસ્તારની અંદર લોકોએ સ્વૈચ્છિક સ્થળાંતર શરૂ કર્યું છે. શહેરના મેયર અને સ્થાયી સમિતિના ચેરમેને જેસીબી મશીનમાં બેસીને સ્થળની મુલાકાત લીધી હતી. તેમજ આ વિસ્તારની અંદર ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ફાયર અને મેડિકલ ટીમોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. સાથે લોકોને અપીલ કરી છે કે લોકો ઘરેથી ન નીકળે.
ગુજરાત હવામાન વિભાગની આગાહી પછી પૂરા ગુજરાતમાં જોરદાર મુસાધાર વરસાદ પવન સાથે વેગ સાથે ફરકાયો આવ્યો છે. જ્યારે આજે ચાર ચોથો દિવસ છે વરસાદ ખૂબ જ જોરથી વરસાદ ચાલુ હતો. આજે સુરતમાં તમે જોઈ શકો, ગુજરાતના દક્ષિણ ગુજરાત સૌથી વધારે વરસાદ જોવા મળ્યો ત્યાં સુરત શહેરના અને સુરત જિલ્લામાં ઘણી જગ્યાએ પાણી ભરાવાની ઘટના બની. જ્યારે સુરતના હાલ આપણે જોઈએ છે તો આ ભટાર વિસ્તારના આઝાદનગર, રસુલાબાદ સોસાયટી છે ત્યાં ઘણા લોકોના ઘરમાં, મકાનોમાં અને દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાયા પછી સુરત મહાનગરપાલિકાની ટીમ દોડતી હતી. પોતે સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી પોતે અહીંયા હાજર છે અને આ પાણી નિકાલ કરવા માટેની પ્રોસેસ શરૂ કરવામાં આવી છે. એમને રૂબરૂ વાત કરીશું, શું શું પ્રોસેસને કઈ રીતે પાણી નિકાલ થશે અને આગળ શું કાર્યવાહી એમને દ્વારા કરવામાં આવશે. જી, શું
છેલ્લા ત્રણ દિવસથી સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો હતો ને ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હતો. સુરતની પરિસ્થિતિ એવી છે કે સુરતના ઉપરવાસમાં જે વરસાદ પડે એ ખાડી માર્ગે સુરતમાંથી થઈને પસાર થાય છે. એટલે ઉપરવાસના વરસાદના હિસાબે અમારી બધી જ ખાડી અત્યારે ફૂલ જાતી હતી. એટલે પ્રોબ્લેમ એમ થતો કે અમારું જે પાણી નીચા વિસ્તારોમાં હતું એ અમે પાણી ડાયવર્ટ કરી શકતા ન હતા. પણ અત્યારે સારા સમાચાર તે અમે જ્યાં નીચાણ વિસ્તાર છે ત્યાં હેન્ડપંપ મૂકી દીધા છે. અત્યારે હાઈટાઈડનો સમય પણ પૂરો થઈ ગયો છે, દરિયાએ પણ પાણી લેવાનું શરૂ કરી દીધું છે. એટલે આ વિસ્તારમાં અમે હેન્ડપંપ દ્વારા ડાયવર્ટ ખાડીમાં ડાયવર્ટ કરી અને લગભગ રાત સુધીમાં આ બધું પાણી ઉતરવાનો સારા સમાચાર અમારી પાસે આવ્યા છે.
સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા કમિશનર સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે અને વહેલી તકે અને આ વાહનોને માણસો કામગીરી શરૂ કરી દીધી. વહેલી તકે આ પાણીનો નિકાલ કરવામાં આવશે અને વરસાદ બંધ છે તે લોકો માટે સારા સમાચાર છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.